દર્શન કરો મહાકાળી માતાના. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ વાલા ભક્તો. આજે આપણે આવી ગયા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના અંબોડ ગામે. અહીંયા આવતાની સાથે જ તમને અહીંયા વિશાળ પાર્કિંગ જોવા મળી જશે, જ્યાં તમે નીચેની બાજુ સાબરમતી નદી આવેલી છે, એના કિનારે માતાજીએ બેસણા કર્યા છે, જેમના તમે દર્શન કરી શકો છો. મંદિરના ઇતિહાસ વિશે જો ટૂંકમાં વાત કરીએ તો પાવાગઢમાં પતઈ રાજાનું પતન થયું અને મોહમ્મદ બેગડાનું શાસન આવ્યું ત્યારે ત્યાંના બ્રાહ્મણો ત્રિશૂળ લઈને નીકળી ગયા અને ચાલતા ચાલતા અંબોડ ગામની સીમમાં આવ્યા અને માતાજીનું ત્રિશૂળ નીચે જમીન ઉપર રાખવામાં આવ્યું અને આરામ કરવામાં આવ્યું. જ્યાં ત્રિશૂળ રાખવામાં આવ્યું ત્યાં માતાજીએ, એટલે કે આ અંબોડ ગામની સીમમાં માતાજીએ બેસણા કર્યા. અહીંયા માતાજીનું બીજું મંદિર ડુંગર ઉપર આવેલું છે, જ્યાં તમે દર્શન કરી શકો છો. આ મંદિર એવી જગ્યાએ આવેલું છે જ્યાં સાબરમતી નદી આવેલી છે. નાના નાના ડુંગરો, જેને આપણે કોતરો કહીએ છીએ, વાંકા ચૂકા ચઢાવ ઉતારવાળા રસ્તા હોવાના લીધે અને કુદરતી સૌંદર્યથી ભરપૂર વાતાવરણ હોય, આપણને એવું લાગે કે આપણે પાવાગઢ આવ્યા છીએ. તેથી જ આ જગ્યાને Mini Pavagadh કહેવામાં આવે છે. અહીંયા ભક્તો માટે ધર્મશાળા અને ભોજનાલયની પણ ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, તમને જો આ અમારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો. જય Mahakali Mata.